હાય ગાઈઝ, આજે આપણે આમળાંની કેન્ડી બનાવીશું અને આ કેન્ડી બનાવવી એકદમ આસાન છે અને હું તમને પરફેક્ટ રીતથી બતાવીશ કે ક્યારે કૂક થઈ ગઈ છે એ જોવા માટેની એક ખાસ ટ્રીક છે. અને બાળકોને તમે આ દેશો ને તો એ જેલી ખાવાની પણ ડિમાન્ડ નહીં કરે એવી જેલી ટાઈપની આપણે આમળાંની કેન્ડી બનાવીશું. તો એમના માટે મેં અત્યારે આ તમે જુઓ છો એક કિલો એક જેટલા આમળા છે અને જુઓ આ રીતના ડાઘા હોય ને એ તમારે એ ખરાબ છે એવું નથી સમજવાનું, એ પરફેક્ટ પાકેલા છે આમળા. તો બસ એ રીતના પીળાશવાળા આપણે આમળા છે એ સિલેક્ટ કરવાના છે અને બસ આપણે એમને વરાળથી બાફવાના છે અને એકદમ સરસ એમની ચીરીઓ છૂટી છૂટી પડી જાય ને ત્યાં સુધી આપણે એમને વરાળે જ આ રીતે બાફી લેશું. તો આમને કવર કરી અને મીડિયમ ટુ હાઈ ફ્લેમની ઉપર આપણે 15થી 20 મિનિટ સુધી કૂક થવા દેશું ને એટલે એકદમ સારી રીતે એ બફાય અને એમની ચીરીઓ છે એ આ રીતની છૂટી છૂટી પડી જશે. તમે જોઈ શકો છો કે એ ફાટી ગયેલું આમળું દેખાય છે, તો એનો મતલબ થાય છે કે આપણા આમળા છે એ પરફેક્ટ થઈ ગયા છે. અને ઉપર નીચેથી આ રીતે પ્રેસ કરીશું ને એટલે એમની ચીરીઓ છૂટી પડી જશે. તો એ આપણા આમળા છે એ બફાઈ ગયા છે. તો બસ આ રીતે એક ડીશ કે કોઈપણ વાસણની મદદથી નીચેથી ટૂંકમાં વરાળ સાઈડમાંથી બધેથી નીકળી જાય એ રીતે આપણે આ કાણાવાળા વાસણની અંદર રાખી અને પ્રોપર એમની વરાળ નીકાળવા દેશું. અને અત્યારે જો બીજી ડીશમાં પણ આમળા છે, તો ટોટલ મેં 2 કિલો આમળાને બાફીને રાખ્યા છે. તો એમાંથી 1.5 કિલો આમળાની આપણે આ કેન્ડી બનાવીશું અને બીજા 500 ગ્રામ જેટલા આમળા છે એમને આપણે સાઈડ પર રાખી દીધા છે, કારણ કે એમાંથી પણ આપણે બે વેરાયટી બનાવીશું જે એકદમ હેલ્ધી પ્લસ ટેસ્ટી એવી જે આંખો, સ્કીન અને આપણી હેલ્થને વધારે અને ઇમ્યુનિટીને બૂસ્ટ કરે એવી આપણે વાનગીઓ બનાવીશું. અને અત્યારે જુઓ જે આમળાની ચીરીઓ છે એમને આપણે મિક્સી જારમાં લઈ લેવાનું છે અને પાણી વગર જ, ખાસ કે પાણી વગર જ આપણે આમળાને ગ્રેટ કરવાના છે. અને આ રીતે કોઈપણ જાડા કાણાવાળા ચાળણા હોય એમની મદદથી આપણે એમને ચાળી લેવાના છે. અને ચાળવું પણ બિલકુલ ઓપ્શનલ છે, પણ તમે ચાળીને કરશો ને આ રીતે ગરણામાંથી આપણે ગાળીને કરીશું ને તો શું થશે કે આપણી જે કેન્ડી રેડી થશે ને એ એકદમ જ રેશા વગરની થશે અને એકદમ સ્મૂથ ટેક્સચરવાળી કે જે જેલી જેવી એમનો લુક આવશે અને ટેસ્ટમાં તો એ બેસ્ટ લાગશે જ. અને હવે બધા જ આમળાને આ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે અને સારી રીતે ગરણામાંથી ગાળી લેવાના છે. અને ઉપરથી જે એમનો જે ભાગ વધારાનો નીકળે છે રેસાવાળો એ પણ આપણે બિલકુલ જ ફેંકવાની જરૂર નથી. અત્યારે મેં આટલા આમળા કર્યા છે તો એમાંથી એક બાઉલ ભરાય અને રેસાવાળો ભાગ છે એ નીકળ્યો છે. તમે જોઈ શકો છો એમાં વધારે પડતા રેસા દેખાય છે, પણ આપણે એમની અંદર ખાંડ અથવા તો મધ, સાકરનો ભૂકો અને નિમક અથવા તો બ્લેક સોલ્ટ પેપર એડ કરી અને આપણે એક સરસ મજાનું જ્યુસ બનાવીશું અને એમને ડેઈલી પી શકશું. તો ફ્રીજમાં મૂકી અને એમને પણ સ્ટોર કરી શકાય છે. અને હવે આપણે આમને સારી રીતે કૂક કરવાનું છે. તો કૂક કરતી વખતે પણ ખાસ એક જાડા વાસણનો અને શક્ય હોય તો સ્ટીલના વાસણનો ઉપયોગ કરીશું. અને અત્યારે તમે જુઓ મેં સાકર જે આવે છે, મિશ્રી કહીએ છીએ, એ લગભગ 1 કિલો જેટલી પાવડર કરી અને આ રીતે લીધી છે.
તો 1.5 કિલો આમળાની સામે આપણે 1 કિલો જેટલી સાકર લેશું એટલે એની સ્વીટનેસ છે એ પરફેક્ટ થશે. ઘણી વખત ઘણાને વધારે સ્વીટ પસંદ હોય તો એ સામ સામી પણ એડ કરી શકે છે, પણ મેં આ રીતે કરી છે તો એ મને પરફેક્ટ લાગી છે. અને જુઓ, થોડી વારમાં તો આપણી સાકરનો ભૂકો છે એમની સારી સારી રીતે પીગળી ગયો છે અને એકદમ સ્મૂથ એમનું ટેક્સચર છે એ રેડી થઈ ગયું છે. અને હવે જુઓ, છાંટા ઉડવા લાગ્યા છે. તો આપણે મીડિયમ ફ્લેમ કરી અને આ રીતે એમને કવર કરી અને થોડી વાર માટે કૂક થવા દેશું. વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચેક કરતા જશું અને ચમચાની મદદથી આ રીતે ચલાવતા જશું. અને મીડિયમ ફ્લેમ હશે ને એટલે શરૂઆતમાં કોઈ નીચે ચોંટવાનો પણ ઝંઝટ નહીં રહે, કારણ કે આપણે જાડા તળિયાવાળું મેં તમને કીધું એ મુજબ. અને ખાસ નોનસ્ટિકનો ઉપયોગ આમાં ન કરો તો બેસ્ટ રહેશે. અને આ રીતે જાડું વાસણ હશે ને તો તળિયે પણ નહીં ચોટે. અને જુઓ, આ રીતે 15થી 20 મિનિટ કૂક થઈ ગયા બાદ એમનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આ બેઝ ઉપર આપણે એમની અંદર કોર્નફ્લોર એડ કરવાનો છે. તો સીધો આ રીતે કોર્નફ્લોર આપણે નહીં એડ કરીએ. એક વાસણની અંદર 1 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે અને 1 ચમચી જેટલું પાણી. શક્ય એટલું આમાં ઓછું પાણી લેશું, જેટલી જરૂરિયાત છે માત્ર કોર્નફ્લોરને મિક્સ કરવા માટે એટલા જ આપણે પાણીનો ઉપયોગ કરી અને બસ આંગળીની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. બિલકુલ ગાંઠા ન રહીએ એ રીતનું આપણે મિક્સ કરી લેવાનું છે અને એ પરફેક્ટ તૈયાર થઈ ચૂક્યું છે. તો આપણે જે આમળા આપણા કૂક થાય છે એમની અંદર આપણે એડ કરી દેવાનું છે અને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તમે જોશો તો થોડીક વારમાં એમનો કલર પણ ચેન્જ થઈ જશે. અને હવે ખાસ આપણે જ્યારે કોર્નફ્લોર એડ કરીએ ને તો એ આપણા આ ટેક્સચરને ઘટ કરવામાં હેલ્પફુલ થશે, પ્લસ એ જેલી ટાઈપનું આપણે એકદમ ટેક્સચર લાવવામાં પણ મદદરૂપ થશે. તો અને જો તમારે એ એડ ન કરવું હોય તો એ પણ બિલકુલ ઓપ્શનલ છે, એમના વગર પણ સરસ મજાની આપણી આમળાની કેન્ડી તૈયાર થશે. ને બસ હવે આપણે એમને કૂક કરતું રહેવાનું છે. અને ક્યાં સુધી આપણે કૂક કરીશું તો એકદમ સરસ ઘટ થવા દેશું. તો દસેક મિનિટના સમય બાદ તમે જોઈ શકો છો કે એમનું ટેક્સચર ચેન્જ થઈ ગયું છે. તો હવે આપણે આમની અંદર નિમક એડ કરીશું. તમે કોઈ પણ નિમક એડ કરી શકો છો, સંચળ પાવડર ભાવતો હોય તો તમે એમનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે એમને સારી રીતે મિક્સ કરી અને હજુ આપણે એકદમ ઘટ કરવાનું છે. તો 5થી 7 મિનિટ માટે મેં કૂક કર્યું તો તમે જોઈ શકો છો એ ઘણું બધું એ ઘટ થવા આવ્યું છે, પણ હજુ એ પરફેક્ટ થયું નથી. પણ આગળ હું તમને બતાવીશ કે ક્યારે તમારે ગેસની ફ્લેમ બંધ કરવાની છે. અને તમે નીચે હું તળિયાનો ભાગ બતાવું છું, બિલકુલ જ આપણું બેટર છે ચોટ્યું નથી. અને આટલું ઘટ થઈ ગયા બાદ આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. હવે ઘી એડ કરવાનું કારણ શું છે તો આપણું જે આમળાની કેન્ડી થશે ને એકદમ સરસ શાઇનિંગવાળી થશે અને ટેસ્ટમાં પણ કંઈક અલગ જ એવી ફ્લેવર આવશે. તો ખાસ 1 ચમચી ઘી છે એ ઉમેરી દેવાનું છે અને આપણે એમને આપણા મિશ્રણની અંદર સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તળિયા સુધી તમે જોઈ શકો છો કે બિલકુલ જ આપણું આમળાનું જે બેટર છે એ નીચે ચીપક્યું નથી. એનું કારણ છે આપણું વાસણ છે એકદમ સરસ જાડું છે. અને હવે જુઓ, લગભગ મેં દસેક મિનિટ માટે કૂક કર્યું તો એમનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને વાસણને પણ બિલકુલ જ છોડી દીધું છે. અને જુઓ, ચમચામાંથી હું પાડવાની કોશિશ કરું છું ને તો પણ એ ઝડપથી પડતું નથી. It means A perfect થઈ ગયું છે. હવે આપણે એમ ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આપણે એક ડીશને ઘીથી ગ્રીસ કરી લેવાની છે. જો બટર પેપર હોય તો તમે એમનો પણ ઉપયોગ કરી શકો છો અને અથવા તો ન હોય તો તમે જોઈ શકો છો કે મેં ઘીથી ગ્રીસ કરેલી ડીશ લીધી છે અને બસ એમાં આપણે આમળાવાળું બેટર છે એ સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તો બધું જ પહેલાં પાથરી દઈએ અને કોઈ પણ એક લીસા વાસણનો મદદ લેશું તો વાટકી લઈ અને આ રીતે આપણે એમને ઘીથી ગ્રીસ કરી અને બસ હળવા હાથથી આ રીતે પ્રેસ કરીશું તો તમે જોઈ શકો છો ઉપરથી એકદમ શાઇનિંગ ટેક્સચરવાળું આપણું આમળાં ની કેન્ડી છે એ લગભગ મેં 3થી 4 કલાક માટે એમને ઠંડી થવા માટે રાખી દીધી, સેટ થઈ ગઈ છે, બહાર જ, ફ્રીજની પણ જરૂરિયાત નથી. ને બસ હવે આપણે એ સેટ થઈ ગયા બાદ આપણે એમની અંદર કાપા લગાવીશું. જો તમને એમની લાંબી લાંબી એ રીતની સ્ટ્રીપ્સ ટાઈપની ગમતી હોય તો એ રીતે પણ કરી શકો છો. એમના સ્ક્વેર પીસીસ કરવા હોય તો બસ આ રીતે બંને બાજુથી આપણે એમના પીસીસ કરી લેશું એટલે એકદમ સરસ સ્ક્વેર એવી આપણી આમળાં ની કેન્ડી છે એ તૈયાર થઈ જશે. જો મિત્રો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને પ્લીઝ લાઇક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે ચોક્કસથી એમને શેર કરજો, જેથી કરીને એ પણ કંઈક અવનવું શીખતા રહે. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે ડેઇલી આવા અવનવા વીડિયો અપલોડ કરતા રહીએ છીએ. અને તમે મારા વીડિયો ક્યાંથી વોચ કરો એ મને ખાસ કમેન્ટ કરજો, તો મને પણ ખ્યાલ આવે કે મારા વીડિયો છે એ ક્યાંથી જોવાય છે. તમે જુઓ આમળાની કેન્ડીની શાઇનિંગ તો જુઓ, ખૂબ જ સરસ એ ઘીનું રિઝલ્ટ છે કે ઘીને કારણે આમળાની કેન્ડીની શાઇનિંગ ખૂબ જ સરસ દેખાય છે. અને તમે જુઓ આરામથી તોડી શકું છું એ રીતના આપણી કેન્ડીના પીસીસ તૈયાર થઈ ગયા છે. તો આપણા બધા જ પીસીસ રેડી થઈ ચૂક્યા છે. તો આપણે એકબીજાની સાથે ચીપકે નહીં ને એટલા માટે થઈ ને આ રીતે સાકરનો પાવડર થોડોક લઈ એકાદ ચમચી જેટલો અને ઉપરથી બસ સ્પ્રેડ કરી દેશું અને હળવા હાથથી આ રીતે મિક્સ કરી લેશું એટલે આમળાની કેન્ડી તમે જુઓ એકદમ જ છૂટી છૂટી તૈયાર થઈ જશે, બિલકુલ જ એકબીજાની સાથે ચીપકશે નહીં અને ખાવામાં એટલી ટેસ્ટી લાગશે. પ્લસ આમળા છે એ સ્કીન માટે અને ખાસ તો ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે અને આપણા હેર માટે પણ એટલા જ સારા છે. તો તમે આ વીડિયો જોઈ અને તમે આ રીતે આમળાની કેન્ડીને ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને ગમે તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો. અને તમારે આ રીતે પણ સર્વ કરી શકો છો અથવા તો ટૂથપીકની મદદથી તમે બાળકોને આ રીતે કેન્ડી કરીને પણ ખવડાવી શકો છો. Thank you for watching this videos.